12 વર્ષ સુધી અનાજ ચાલેલું. આમાંથી સમાપ્ત થયું હતું એટલે સગા ભાણેજને અનાજ લેવા મોકલેલા. સિદ્ધરાજ ગુજરાતના રાજા સાથે સંપી સગા મામા રાખેંગરને મરાવેલા. પછી બંને ભાણેજે કીધું કે કિલ્લાના રાજા અમને બનાવો. સિદ્ધરાજ વાવ બનાવેલી, પણ વાવમાં પાણી શું કામ નથી? પંડિત એમ કહે છે કે આ વાવમાં પાણી જોઈતું હોય તો સગી બે બહેન હોય, કુંવારી કન્યા, આમાં રાજી ખુશીથી બલિદાન આપે તો જ આ વાવમાંથી.
તો મિત્રો, આ તે બુદ્ધ ગુફાઓનો એમ કહેવાય ઇતિહાસ. આશા કરીશ કે તમને ઘણું નવીન નવીન એમ કહેવાય જાણવા પણ મળ્યું હશે. તો બુદ્ધ ગુફાનો કંઈક આ પ્રકારે ઇતિહાસ છે અને તમારે એને એમ કહેવાય ટિકિટ છે ને ઓનલાઈન કરવી પડે, કારણ કે ઓફલાઈન બંધ છે. મિત્રો, નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો આજે એમ કહેવાય કે આપણે આવ્યા છીએ ઉપરકોટમાં અને ઉપરકોટમાં જે વાવ છે એતી અને સેતી નામની વાવ, અત્યારે તો એમ કહેવાય છે કે અડીકડી કહે છે. તો અડીકડી વાવ એમ કહેવાય કે આજે તમારી સાથે આખો ઇતિહાસ રાખવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ છે અડીકડી વાવનું બહારનું વ્યૂ. તો હવે મિત્રો આ શરૂ થઈ ગઈ છે એમ કહેવાય અડીકડી વાવ.
નાવાનું એમાં કુવામાં. ગિરનારમાં આમ જ છે બટી. હા, હું બાકી.
એ મહારાજા પહેલાંના એમ કહેવાય કે વાવ શું કામ ગળાવતા, આનું હાસું નામ શું છે? અત્યારે તો બધા અડીકડી કહે છે, પણ અડીકડી જે પૌરાણિકમાં જે નામ હતું ને એ નથી. તો આનું જે એમ કહેવાય કે નામ છે એ એતી અને સેતી નામ હતું અને અત્યારે એમ કહેવાય છે કે અડીકડી છે. અને પહેલાંના જે મહારાજા એમ કહેવાય કે આ વાવ શું કામ ગળાવતા, તો એમ કહેવાય કે બધાની રોજગારી ચાલ્યા કરે અને વાત કરીએ તો પાણી પણ ઘણું ઇન્સ્ટોલ થાય એ માટે આ વાવ બનાવતા પહેલાંના મહારાજા. તો મિત્રો હવે આપણે આગળ જઈને જોઈએ કે તો મિત્રો આ છે એમ કહેવાય અડીકડી વાવનો પૂરેપૂરો વિભાગ જે ડેવલપ કરવામાં આવ્યો છે. એક એમ કહેવાય કે બગીચા જેવો કન્વર્ટ કરવામાં આવ્યો છે. તો મિત્રો પહેલાં આપણે જે વાવ જોઈ હતી એનું નામ હતું એતી, જે જૂનવાણી નામ હતું, અને અત્યારે એને કહે છે અડી. અને આ વાવ એમ કહેવાય કે જૂનવાણી છે, એને કહેવામાં આવતું છેતી, અને એમ કહેવાય કે અત્યારે આ કડી નામથી વાવ જણાય છે. તો હવે આપણે એ વાવ પણ જોવાના છીએ. તો હવે જઈએ છીએ અંદર. મિત્રો આપણે એમ કહેવાય કે પહેલી વાવ જોઈએ અડી અને પછી જોઈ કડી. તો હવે આપણે આગળની સાઈડ જઈએ છીએ અને એમ કહેવાય કે ખૂબ સરસ એક ડેવલપ કરવામાં આવી છે. અને અહીંથી આમ ગિરનારને બધું દેખાય ને તો ખરેખર બગીચામાં બેસવાની ખૂબ જ આનંદ આવે છે, એવું ડેવલપ થયેલું છે.
તો બોલો કવો કયો હતો?
प्रवासी ध्यान दीजिए, कोई तोप या किले की दीवार पर चढ़ना सख्त मना है। कृपया प्रवासी ध्यान दीजिए, कोई तोप या किले की दीवार।
સામેના વિભાગમાં તમને અડીકડીની વાવ જોવા મળશે. વાવ છે 87 મીટર લાંબી, અંદર નીચે જવા માટે 195 પગથિયા છે, 35 ફૂટ ઘેરાવો છે. હાલમાં 50 ફૂટ આમાં પાણી યથાવત છે, અત્યારે પાણીનો કોઈ યુઝ છે નહીં. આ વાવ છે 850 વર્ષ જૂની. કિલ્લાના રાજા રાખેંગા રાણક દેવી એ વખતમાં બનાવેલી. વાવના ત્રણ ફાયદા થતા. એક, વર્ષો સુધી કામ ચાલે, પૈસો બે પૈસા મજૂરી મળે. બીજું કામ પાણીના સ્ટોર માટે, એ ત્રીજું નામ અમર રહે એટલા માટે. રાજા એ વખતમાં વાવનું સંપૂર્ણ ખોદકામ કરેલું, વાવમાં પાણી નથી આવેલું. એટલે રાજા લોકો મોટા મોટા બ્રાહ્મણ પંડિતને માને છે. પંડિતને કહે છે કે અમે વાવ બનાવેલી પણ વાવમાં પાણી શું કામ નથી? પંડિત એમ કહે છે કે આ વાવમાં પાણી જોઈતું હોય તો સગી બે બહેન હોય, કુંવારી કન્યા, આમાં રાજી ખુશીથી બલિદાન આપે તો જ આ વાવમાંથી પાણી પીવા લાયક મળે, બાકી આ વાવમાં પાણી ના મળે. રાજા એમના સેનાપતિને કીધું કે આ કિલ્લામાં જાણ કરો, એવી બે કોણ કન્યા છે જે આમાં રાજી ખુશીથી બલિદાન આપશે. બલિ દેવા કોઈ તૈયાર ના થાય. રાણક દેવીની બે સર્વંત હતી દાસીઓ. દાસીનું નામ હતું એતી ને ચેતી. અસલ વાવનું નામ એ છે. એતી ને ચેતી એમ કહે છે કે અમારી બલિથી આ વાવમાં પાણી મળતું હોય અમે બલિ દેવા તૈયાર છીએ. બે બહેનો રાજી ખુશીથી આ વાવમાં બલિ પ્રથા કરે છે. ત્યાર પછી આ વાવમાંથી જળ મળે છે. બે બહેનોનું નામ અમર રહી. આ વાવનું જ નામ આપેલું છે એતી ચેતી વાવ. બાદમાંનું નામ બદલી અને અડીને કડી કરેલું છે, એટલે અડી કડી વાવ કહેવામાં આવે છે. અસલ વાવનું નામ છે એતી ને ચેતી. આ વાવમાં એ જમાનામાં બૈરાવ લોકો માથા ઉપર હેલ, કાખમાં બાળક લઈ અને પાણી ભરવા છેક નીચે સુધી જતા. અત્યારે કોઈ ખાલી હાથ પણ આવે તો માણસ થાકી જાય. એટલે એક મશહૂર કહેવત કીધેલી કે અડી કડી વાવ આગળ રા nawga kuvo, જે માણસ ના જોવે તે જીવતા મુવો. તમે આ વાવ જોઈ લો તો અડધા જીવિત થઈ જશો. આગળ કૂવો જુઓ તો પૂરા જીવતા, તમને કોઈ જીવતા મુવા કહે નહીં. સામેના વિભાગથી વાવને આખા સીડીઓ છે અંદર જવા માટે. આ જગ્યા પર અનાજ ભરવાના કોઠારો છે. અત્યારે આ ગવર્મેન્ટે કંપનીવાળાએ માટે કાચ ગોઠવેલા છે. રાજા વખતમાં કોઠિયું નથી એટલે આવા ખાડાઓ બનાવતા. આ ખાડાની અંદર અનાજનો સંગ્રહ કરતા રજવાડા વખતમાં 12 વર્ષનો. આની અંદર નીમ પત્તા કડવી ઔષધિ રાખે, અનાજ ખરાબ ન થાય. પછી રાખે અનાજ, એની ઉપર પાછી વનસ્પતિ. લીમડાના જે ઝાડ હોય એના ઢાંકણ બનાવે, ઉપર ગાયના ગોબરનું લેપન કરી નાખે. ઉપર ટેન્ટ ટાઈપના મકાન હતા. વરસાદનું પાણી પડે 12 વર્ષ સુધી અનાજ ચાલેલું. આમાંથી સમાપ્ત થયું હતું એટલે સગા ભાણેજને અનાજ લેવા મોકલેલા. સિદ્ધરાજ ગુજરાતના રાજા સાથે સંપી સગા મામા રાખેંગરને મરાવેલા. પછી બંને ભાણેજે કીધું કે કિલ્લાના રાજા અમને બનાવો. સિદ્ધરાજ હતો એ ચતુર, એ કે તમે તમારા મામાના ન થયા તો મારા શું થવાના છો? બે ભાણેજને પણ છેલ્લે ખતમ કરી નાખે છે. એટલે છેલ્લે કોઈના હાથમાં કંઈ આવતું નથી. અનાજ ભરવાના કોઠારું છે. બધા આમ આવો એમ.
તો મિત્રો, આજે આપણે જોયું કે અડી કડીને વાવ, બે વાવ જોઈ, એક આ બાજુ છે અને એક ઓલી બાજુ છે, એ બે આપણે વાવ જોઈ. આશા કરીશ કે આજના વ્લોગમાં તમને આનંદ આવ્યો હશે, કાંઈક નવું જાણવા ઇતિહાસ મળ્યો હશે. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય હિન્દ.